કોઈના હદ વસે મેલ્યા નહીં, મેલ્યું નહીં. દિયોદરના રબારીઓ, સમય સારો આવશે. કોઈ ડોક્ટર હાથ ના ગાલે, કોઈ હાથ ના પકડે, એ દાડે હાથ પકડનારી મારી ટેવ છે ભાઈ. નરસિંહભાઈ, કોઈ ના જાય અહીંયા મારી જવાની ટેવ છે. દિયોદરના રબારીઓ ભોએ ભોએ રખડી વળ્યા હતા. ડોક્ટરે એવું કીધું કે બે કિડનીઓ ખરાબ થઈ અને હું એવું બોલી હતી કે એક કિડની ખરાબ નહીં થઈ, દવા નાખી દો ગટરમાં. અને આજ સુધી વર્ષ જતે રે કિડનીનું નામ આવ્યું. આવા જો તો મારું નામ ભલા તપસીની માતા ના કહેવી અત્યારે. પણ હું હડકઈએ છું, પકડવું ઈ મેલનારી નહીં, નીલા મુઆલમી કકું છું. સભાવાળું મજા મારો રોમ આબરૂ રાખશે ભાઈ. અને હું માતા એવું પૂછું, બોલો બોલો, મટી ગયું દાદા? એ મારા રોમ જો ચૌદ બનાવે, બાર નો બને. જો હજી મારો રોમ બનાવે તો ચૌદ ન બને, હોળ બને. અત્યારે ના બને, હોળ કરનો વધાવો ન બને, હોળ કરનો વેણ બને. હજી મારી વેળા આવું કહેતી હોય તો હજી ચૌદ હોળ બને. આવો સરપંચ, આવો. તમારા સરપંચ આયા, આવતા રહો હમણાં. એ આવું કેવું હોય તો હજી મારો બને. ન કે આ દાડો ના ટેમ તો હજી ચૌદ હોળ બને. હા જો હોળા લાવે છે, દસમ કરેલી છે ને, દસમના દાડે મને પૂછ્યું અને જે પેલી બંધી છે એ આઈને બતાવી આલ્યું, આનો આખો મટકી જાય સોય આડે મખો નહીં આવે એવું મારા રોમ સભાવળ. જો મારી માતાને મેલડી નમીન જો મજા થઈ જાય. હે છે ભાવડ અરવિંદ, હું તો દરેકની માતા છું, હું વિશ્વવાળાની માતા છું. કોઈ બાર જેનો ભરોસો છે એનું મોટું દેવ છે ભાઈ. કોઈની માતા નોની નહીં, પણ ભરોસો રાખશો તો દરેકની માતા મોટી છે. જમી લે,
પ્રસાદ લીધી ને ભુવાજી.
જમી લે. લઈને આવ્યા? કોણે કીધું?
રોડેઠા લઈને આવ્યા.
માતા દાદા ખમા મારે ખમા. એ ભાઈ રબારીઓ મજા,
હા, પછી લાગો
મારી બળ ખમા કે છે ગુણ મજા. ભગવાનના નમો ભગવાન દરેકની જય કરશે. એ રબારીઓ મારી અઢાર નાતને મજા. કુચાવાડાના રબારી
ભાઈ.
તમને ઓળખતી નહીં, આજ પહેલી વહેલી તમને આયા છો ને તમારા મારા ભુવન મારી કકુન નમ્યા છો.
માં અમારે હા ભાઈ, એ મા તારી આશા.
નમ્યાનું પરમણ નહીં જવા દઉં.
ભાઈ, મારે બોરનો આઠસો પચાસ ફૂટ કરેલો છે અને એમાં પોણી છે ઓછો, એટલે તારી માં આશા અમે આવ્યા હતા. કોઈ એમાં હોય, કોઈ પાછી લે તો
કુચાવાડાના રબારીઓ
ભાઈ
આજુ બાજુમાં પોણી જોવા નતું,
નતો નતો માં,
કેટલે બોર કર્યા પણ પોણી નતા.
નતો માં.
અને તારા બોરે પોણી નો શું પણ છોડી મેલે છે કે નહીં હું માતા
ના માં, ઓછો ખૂબ પડે, ઓછો પડે માં. સાત આઠ દ્વારા હેડી સાતસો પથાનો બોર છે.
એટલા માટે મારા પાસે આયા છો.
હા માં, તારી આશા તો મારી માં
પણ એ ઘરનો નખો ચોજ્યું મને કોમું કકુ આઈ
એમાં છે વાત આવે જૂઠું ન બોલાય.
એકનો નખો જ ત્રણ ભાઈ કોણ છે?
અમે ભાઈ છે, અમે ત્રણ ભાઈ
જમીનો ઝઘડો કેનો મને કકુ છું.
એટલે એને ભાજપ જમીન એક બીજા ઝઘડો હેડે કળબી એમ, એ અમારે પછી બીજો નથી.
એ હું કકુ આઈ પણ કુચાવાળાના બારીએ મેલડી કેની મુમલાની માતા
મેલડી હવે અમારે શીખુતર છે ભાઈ, બેઠા છે ઘણા છે, કોઈ ખબર નથી. આ નશા ડૂસીનું જે છોકરા નહોતા એ અમારે અમે ભાઈ થોડા દાર ગયા હતા, પણ એની કોઈ મેલડી શીખુતર
હવે મો એમ બોલી એક નખો દ્યું છે, નખો દિયાને ખોળે કુણ જ્યું મને ક્યાંના માતા શું.
હા મોટો ભાઈ, હા મોટો ભાઈ ગયો અમારો મોટો, એ મા તારી હાથી.
ઓ દીના
હા
એક નખો જ જ્યું ને તમે તમને ઓળખતી નહીં ને તારી એ બોલું છું.
ના ભાઈ ત્રણ છે
તમે ત્રણ ભાઈ છો, એક મોટો ખોળે જો હું મલાની
હા જો છે ત્રણ છે મારે. તમા ભાઈ વાત હાથી થાય હો.
પ્રભારીઓ મડક્યાને ઉખાડ્યા,
હા મા વાત હાથી થાય, એ વાત આ શીખવું પડશે મારી.
શિકોતરને ઉખાડીએ એ દાડાના તમારા મૂળીએ ઉખાડ્યા મુકકુ આઈ.
હા મા વાત હાથી છે, પણ ભાઈ આપણે એમાં શું છું કે ભુવા હતા કે આપણે હોમે ઓકડે બે આવે અને એક ભાઈને કે આ કરતા એ અમે ભૂલ્યા હતા. એ હવે માં મને એ ભૂએ કે તમે બે આવે અમે નથી આવે.
ઓ વખો મટી રહે કુચાવાળા નર બારીએ
ત્રણ ત્રણ બાર
શિકોતર બિહારવી પડશે. શિકોતર કે એમ કરવું પડશે, પોણી ફૂલાલ્યું માતા શું
ત્રણ
દળદા મુકકુ છું. અલ્યા ડાયો નોમ કેનું મને કેના માતા શું.
એ અમારા ભાઈ, હા અમારા ભાઈ જ આવ્યો છે, એમાંથી મોટા.
તારો મોટો ભાઈ ડાયો કે
ના દેવેરો દેવેરો
અને ડાયો કોણ છે?
એ આજે મારા ભાઈ હજી પાસે જ હું નહોતો, હું આવતો નહીં.
તારાથી મોટો કે ડાયો નહીં, મુકકુ ધારી બોલું છું.
હા મારાથી મોટો, ના મારાથી ના ના ડાયો મોટો મારા. ના પણ હાથી વાત છે મારે. હા માંથી મોટા ભાઈ.
ઓ તારા ઘેર મારો ભૂવો આવ્યો નથી, ડાયાને ભાળ્યો છે તને ઓળખતી નહીં. ઓ જો કદાચ ઝવેરાને ભાળ્યો છે અને કોકનું નામ લીલું જબુ ભાળ્યું છે,
છે છે
મો ગુરુ કરી લાવું તો
વાત હાચી.
હું મલર બોલની હડકઈ કબુ નહીં.
એ ભાઈ
અમા ભાઈ.
ખૂબ મજા. ઉચાવાડાના રબારીઓ, મારો નવ અગિયાર નો વધાવો થાય.
મેલો હોય પાટી.
પણ કહેતી હોય, મારા રોમ કહેતા હોય, તમારી ભૂલ કહેતી હોય,
હા માં, હા મારી માં, તારે આશરે આવ્યા હતા અમારા પોણી બદલે બપોરે.
વધાવો છે કે? એ રબારીઓ, હવે અગિયાર થઈ કો છે. મગન ખુરશી અગિયાર આલ્યા છે. હું માતા કો એટલે ટેક રાખજો ભાઈ. તારી વેળા વાળી આલું, તારું બળતા પોણી કરી આલું, તમારા ભુવન લઈ જજે અને હું માતા કોઈ એટલું કરજે.
હા
આવું મારા રોમ
એમ કે ભાઈ મારે પાછી આખરી છે હો માતા, તને પૂછવું છે.
હા, એ તો બાધા તો તો રે.
હા બાધા છે. હા હા ઓ
પછી મળજે. પેલું બોલી
પણ આ માતા કે એટલું અપડો
હા ભાઈ બાધા. હા વગરમાં ના કરી
આવું મારી વેળા કહે છે. હા, હું મલા રાયમોલની માતા કહું છું કે સમય સારો આવશે
અમા
અને ચડતી આવશે. હું મારા રોમ કહેશે ભાઈ. હા, દેરું કે કરજો.
હા
હા, એક ચેહર ચોપા ટોડા કરી રહી છે.
એની કોઈ હવે છે તો કઈ બેઠી છે પણ હશે માં જે હજુ તો મારે માં ખરી વાત ના માં.
શું કહું છું ભાઈ? તમારું ઘર ભાડ્યું નહીં, તમને ઓળખતી નહીં, પણ ચેહર તારી ઘરની બહાર નીકળું એટલે ચેહર બેઠી બેઠી છે.
હા છે માં, એ વાત છે છે.
છે છે
હા બેઠી બેઠી.
આ ચેહર ઊભી, હું મલા રાયમોલની માતા કહું છું.
હા હા છે છે માં, વાત સાચી થાય
આ ચેહરને મળી, શિકોતરને મળી હાવ ખમા ના કેવરાવું, મારું નામ નોખું લાગે.
નહીં છે માં.
બાજીભાઈ, આવું મારા કકુભાઈના રોમ કે છે. હા, હું ડેડોલના હાલની માતા કહું છું. હા, જો જો બાધા હોય પૂછશે, કોઈ રસ્તો ના મળે, બાધા છૂટી કરી મારા પાસે આવજો.
આ બધા હવે અમારે ડુશીમાં હતા હતા એને વોહે શિગુતરા એને નખું જ ગયો ડુશીને કોઈ હતું ના, એ શિગુતર હવે ડુશી બેહારી છે.
હા, વ્યવહાર છે.
હવે એમાં ચમ કે આ તો અમે દોરો મળે તો લાવી બીજે લીધી હતી. હા
એ પહેલું બોલી હું કે નખોદિયાની શિકોતર, એવું પહેલું બોલી કે નખોદિયાની શિકોતર અને એનો રસ્તો કરજો અને એને ઉઠાડી એ દાડાનો વખો ભાઈ.
હા છે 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 માં, વાત તારી સાચી છે માં, છે છે માં, એ વાત સાચી માં. હા હવે પણ ભાઈ હવે એ એ ઉભ્યા છે ભૂઈ ડુશી ભૂ હતા એ જ બેહારી ગયા છે. ડુશી તો મરી ગયા પણ એની જ બેહારી છે પડકળ એની મેળો.
હવે માતા કાકુબાઈ કે તમે હોભળો અને તમારે બે બે માતા કે એ
હા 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 એટલે કે મરે ને ડુશી તો ખમા
જો મજા થઈ જાય, કોઈ મટાડનાર ના મળે મને પૂછ્યું, આજ પૂરું
અને આ બોરમાં મારે
ભાઈ.
પાડી આલ્યું.
આ બોરનો એમાં સાતસો પચાસ ફૂટ છે, કોઈ એમાં ઓડા દેડો મને બતાડે માં
એ બોરમાં મારે ઊંડા ઉતરે તો હાલ પાણી જેવું ભાળે.
પેલી બાધા પડશે. કદાચ પેલો દેરું બાધા ના લઈને હું એમ કોઈ પાણી ભાડું છું અને દેરું કોઈ સટકેલું હોય તો દેરું ફેર પાછું થવા ના દે, મારું બદનામ થાય.
હોય. હા, એ વાત
વાત.
હે ભાઈ કોઈ મટાડનાર ના મળે અને મારા નવ છે તો નવા દાડા ન લાવું મારું નોમ કકુ.
નવ છે મારે.
શું નવ છે? નવ તો છે.
છે નવ છે.
એ સભાવાળું બળદેવ મોં કંકુ પડ્યું લાય. એ સભાવાળું બાધા છૂટી કરી મને મળતું.
હા બરાબર.
હવે હું માતા કોઈ કરું.
રેડી.
એ ભાઈ બાવળિયું બળદેવ તને હું બોલી હતી પચકવાડા આવી કે બળદેવ પચકવાડામાંથી જ નોટ હવને જડાય અને વાટી હેઠે જતા પરકોમથી સો રૂપિયા જડે.
આપણે
તો બળદેવ એ સો રૂપિયા લઈને આવજે ડેડોલ અને એના ચોટલા કરાઈ સુરત જતો રહેજે. આજ રૂપિયા વળતર લઈને મેલ્યું એવું બોલી હતી ને તો અમે નોટ લાઈન તને વચમાંથી જો કદાચ ગોતીને હાલી છે તો નોટ આલું છું ને પાછો સુરતનો માર્ગ ચાલતી મેં કીધું એટલું કરજે અને કમાઈ ના આલું તો મારું નોમ દેરું ના પણ મેં કીધું એટલું જ કરજે.
ખમા મારે ખમા.
મેં કીધેલું છે એમાં ઓગણી વીસ બીજો ધંધો ના કરતો. હું કહું છું મેં બોલ્યું છે કે જાય ગરાકી લેજે અને કરોડો રૂપિયા કમે, પણ જઈને બે ભેંસું બધી તો પાછા આવશે. આવું મારે મલા રાયમોલની માતા કહું છું.
હા મારે તું બોલે એ ખરું.
આવું મારા કકુભાઈના રોમ કે છે. હા ગરાકી પચી પચાની લેજે અને જો કદાચ બસો લાઈન ઘરની ના આલું તો મારું રોમ કકુ ના કહેવાય. આવું મારું કકુભાઈનું કહેવું છે. સભાવાળું મજા
ખમા મારે.
આ વેળા ખમા કે છે મારા રોમ ખમા કે છે. એ ભાઈ કોઈ ના હોય એની માતા છું. હગું ના હોય, વાલું ના હોય, ભાઈ ના હોય એનો ભાઈ થનારી છું અને પાવર હોય એનો પાવર ઉતારનારી છું. સ્વભાવવાળું હે ભક્તો મગર કોઈ એવું કહે કે દેરું નહીં તો એને બતાવનારી છું.
એ
પણ મારા થઈ જાઓ તો કોઈ દાડો વખો નહીં આવે.
બળદે ફજે થઈ ગયું.
આવું મારા કકુભાઈના અઢાર નાથ ને કહું છું.
માતાજીનું નામ લઈને કરો ફજે.
એ સભાવાળું મજા ભરતના દરબારું મારો રોમ ખમા કે છે. કોંતીભાઈ મોરસર ગોળિયાના માળિયો મારા રોમ ખમા કે છે અને હું માતા દિલથી ખમા કહું છું.
ખમા મારે ખમા.
ભરત અરે મારો રોમ તમારી દરેકની આબરૂ રાખશે. દીના આ વરો સારું છે, અને હારું હારું ને હારું. આવું મારા કકુભાઈના રોમ કે છે. હા ભરત દસ બને, દસ બને, અગિયાર બને તો દસ ને અગિયાર નો દોડા હોય તો હું રબારી નાથને કહું છું, દરેકને કહું છું કે ભાઈ નવઘણ કોંજી કોઈ એવું કહે કે પડતી બટાકમ, તો હું કકુ એવું કહું છું આ ફેરે બટાકમ લાભ લાભ ને લાભ આવું મલા રાયમોલની માતા કહું. આવું મારી વેળા કહેશે ભાઈ સભાળું. હે ભાઈ મારો બીજનો દાડો છે.
હા હેડો. અમે આપે લાગો આપણે ભુવા.
આ ફેરે ખેડૂતને હવા આવું મારી વેળા કે છે. અને હું મલા રાયમોલની માતા કહું છું. અને શેઠિયા જે વેપાર કરવા લ્યો એ વિચારી વિચારી લેજો. આવું મારું કકુભાઈનું કહેવું છે. તારે સભાવાળું જેને પોકેજ હોય લેજો, બિયાજે કાઢી લેવા જતા નહીં. આવું મારું વેળા કહે છે ભાઈ. પણ તમને ખેડૂતને લાભ આવું મારી વેળા કે રાજકરાના ભાવ હારા આવું મારા કકુભાઈના રોમ કે.
ભગવાન બોલ્યા મેં ભગવાન ભાળ્યા નથી, માતું મારું ભગવાન તો
અરે ભાઈ પછી મારા પંદર તેર નો વધારો બને તો ડેડોલની કકુ બોલી એવી ખબર હું પડે. એટલે હજી બનતો હોય તેર અગિયાર નો વધારો
તેર નો છે.
લો ભાઈ લાભ થાય એવું બોલીએ છું. અને મારું એક નિશાન મળે ભાઈ ભાવ દીના હવા બે મહિના થાય એ પેલું એક માવઠું થાય. આવું મારું કકુભાઈનું કહેવું છે. અને માવઠું થાય લાભ લાભ ને લાભ આવું મારું નિશાન છે. આવું મારું કકુભાઈનું કહેવું છે. અત્યારે એ બહુ ભક્તો મજા, મારી વસ્તીને મજા. અરવિંદ બોલ
મારી હવે શું કરવાનું એનો અમને કોઈક રસ્તો બતાવો. હવે જે કરવાનું હોય, જે તું કે એ પ્રમાણે અમારે હેડવું.
હવે આ તમારું વેણ થાય. લે ભાઈ આ જે છે એ આ આટલો મહિનો બાધા રાખ અને હલકા મહિના પછી તારા ઘેર આવી અને તેરું કે તમે કરજો.
હા હા.
આવું મારું કકુભાઈનું કહેવું છે. રેડી છે? તકલીફ નહીં ને?
હલકરના પછી આવો આવો, બરોબર. હલકર મહિના પછી આ પૂરું થવાનું વાતાવરણ છે. હે વિરાલ મજા
મજા મજા માડી.
ઓબલે ખોટ ને ગાડે ગલાલ કઈ જવું છે હવે. એ સભાવાળું મજા,
અલ્યા
આવનાર જનાર વસ્તીને મજા. એ ભાઈ જે જેના ભૂખ હોય, જેવી જેવી ભૂખ હોય એવી મારી કકુભાઈની પહેલી માગીને જજો અને આવતા દિવાળીના આ દાડા પહેલી પૂરી કરી આપજો. એવું મારા રોમ કે છે ભાઈ. ખૂબ મારો ભગવાન લાજ રાખશે અને એની ખૂબ પ્રગતિ કરશે એ આશીર્વાદ.
ખરું માડી હારું.
સભાવાળું ખૂબ મજા, સંદીપ મજા, રાજુ મજા, એ ભાઈ મજા, ભલે પ્રવીણ પરબત.
મળે.
હું કહેતા હરી વેગળા, હું પણ પાવર કોઈના રાજા રાવણમાં હેડતો નહીં
ના હેડ્યા નથી માડી.
અને હું હોપણાની માતા નહીં. જે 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 હું પણ આમ ગયું એની આબરૂ નહીં રહી.
સાચી વાત છે.
પણ મારા દેવકણ પોણીથી પાતળા રહો તો તમારા ઘરની સદાય આબરૂ રહે એવું મારા રોમ કે છે ભાઈ.
હા,
સભાવડું ભુવન મારો રોમ પરબત વેરસી સભાવડું હું માતા ખમા કહું છું ભાઈ. હા વેળા ખમા કહે છે ભાઈ. ભાઈ મારો ભગવાન મારી પહેલી હાથ જોડીને જજો અને મારો રોમ નોકરી મેળવી આલ છે. મારો રોમ નોકરી મેળવી આલ છે. હું મારા રોમ કે છે ભાઈ.
વિશ્વ મળે.
સભાળું એ સભાના મેમનું ખૂબ મજા બાળવાના રબાર્યું મારો રોમ ખમા કહેશે. હા હું માતા ખમા કહું છું કે સમય વગર બનતું નહીં, પળ વગર બોલાતું નહીં, સમય વગર કહેવરાતું નહીં. પણ મારો સમય છે પીરાભાઈ
ભાઈ ભાઈ
અને મારી પળ લઈને બોલતી છું તો દરેકની આશા પૂરી કરશે મારો રોમ.
મળી.
માં પૂરી કરશે.
એ.